પ્રણામ મિત્રો, desi galgaliya અને રિંકલ પટેલના નમસ્કાર. અમે તમારા માટે કોમેડી વિડીયો લાવ્યા છીએ, જે તમે જોશો એટલે બહુ મજા આવશે. અને હા, તમે એકલા ન જોતા, તમારા ફેમિલી સાથે જોજો અને બધા ગ્રુપને શેર કરજો.
ગાજે છે ગીત જાય તનારે રંગ ભરનાનું, રૂપાળું આપણું ગામડું. ગામડું તો ગામડું છે બટા, હજી તું નાનો છે તને કહું. આમ જો ગામડામાં હાસા ડોડા ખાવા મળે, હે સીઝન સીઝનની માંડવી મળે, તાજા બકાલા મળે, બધુંય હાસું. અને શહેરમાં તો બધુંય નકલી, તારી માય નકલી ખાય ખાય અને ડોશી જેવી થઈ ગઈ છે. બટા, હું તને એમ કહું, તારી મમ્મી શું કરે છે ઘરમાં?
વિડિયો ઉતારે.
હા, મને ખબર જ હોય, એ શહેરની છોકરી હોય ને નકરા રીલુમાં વિડિયા બનાવે બનાવે વિડિયા બનાવે બનાવે થયું હોય કા.
બા, મને ડોડા ક્યારે શેકી દો?
ડોડા બટા હાય તારા બાપુ આવે ને બધા ભેરા થઈને તે બધા ભેરા ખાય હો, કારણ કે જેના અન્ન ભેરા ને એના મન ભેરા. મારા દીકરાને ડોડા શેકી દેવા છે. અને જો આજે તો તને છે ને આપણે ફરવા જવાનું છે, આમ ઠેઠ ક્યાંય બજારમાં જવાનું છે.
ક્યાં?
તારી માને તો હાથ પાડ.
એ હા, એ આલે આય.
અહીંયા હાલ ને એલી, એ હો અહીંયા આવ ને, આ સોતરે સોતરા થઈ ગયા છે, અહીંયા થોડું કામ છે. ક્યાં ગઈ હાવણી લઈને ગુડાજે પાછી. એ હો બટા, ચીકુ બટા, એ અહીંયા આવ બટા, ચીકુડી, એ હો બટા અહીંયા આવો, કામ છે. હાવણી લઈને આવજો. આ બધા કોયતરા ને બોયતરા બધું વારી નાખ્યા, એ બધું રદ રદ
હું રાયડા રાઈટ થયા હો અને હજી હું હમણાં સાફ કરીને બેઠી હતી બા.
રાયડા રાયડ તો કાંઈ નથી થઈ. મેં કીધું આ ડોડાના જો ને આ સોયત્રા ને આ બધું થોડુંક સાફ સુફ કરી નાખો. તમને ખબર છે કે મારી હાવને ગોબરું ગમતું નથી, તો તમારે ઝટઝટ કામ કરી નાખવું જોઈએ.
મેં હવાર ફર્યું વાયરું તું, આ તમે પાછા સોયત્રા કર્યા અને તું શું બેઠો અંદર જા.
છોકરાને કહેતા નહીં કાંઈ હો, છોકરાને કાંઈ કહેતા નહીં.
એને નિહાળે જવાનું છે. હાલ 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 હાલ, તૈયાર થા તું.
આંધ્રાવાળી એક જ આંખ છે, પાણા એટલા પીર કર્યા ત્યારે આનું મોઢું ભાર્યું છે, લાડકો છે મારો. છોકરાને તમે કાંઈ કહેતા નહીં હો બટા. તમારે એવું હોય તો મને બે શબ્દ કહી દેજો, બાકી છોકરાને મારા છોકરાને કાંઈ કહેતા નહીં.
પણ એમ નહીં, તમે તમારા છોકરાને નથી ભણાવ્યો, આને તો મને ભણાવવા દ્યો એમ કહું છું તમને.
બટા અત્યારથી છોકરાને આટલું બધું પ્રેશર ન કરાય, આટલું બધું ખીજાવા નહીં. મારે ભણાવવો જ છે, હું એની દાદીમાં છું, હું કોઈ બીજી નથી. મારે એને ભણાવી ગણાઈને મોટો ડોક્ટર બનાવવો છે.
હે, એકને તો દારૂડિયો બનાવ્યો હતો, આને હવે તમે ક્યાંથી ડોક્ટર બનાવવાના?
તો બેટા એ એક નથી ઉપાધિ કરમાં, તારો ઘરવાળો દારૂડિયો અને મારો ઘરવાળો દારૂડિયો. હમણે મરી ગયો, 12-1 વાગશે ને ત્યાં તો ઢીસીને આવશે 10 વાળી કોથરી.
હા તો તમારો કાકો કઈ ઓછો નથી, એ ઢીસીને આવશે.
હા તે હું એનુંય કહું છું, તારા હાહારાનું કહું છું ને હું, તારા હાહારા ઈ જ છે.
હારું હાલો, ઊભા થાવ, વારી નાખું, જાઓ.
ઊભા ક્યાંથી થાય? હું તને એમ કહું છું તે મારો દીકરો ક્યાં ગયા છે?
ઈ ક્યાં ગયા હોય? અહીંયા ગયા હશે ઓલા, હું કહેવાય, ક્યાં પીવા જઈશ ઓલા સોરે.
હા હું ન્યા જવાની
જાઓ તમે અહીંયા જાઓ. હવે તો મને આ મેન નહીં આવે તો હું કહી દઉં છું, હું ઠેલા ભરીને વહી જવાની.
છો બટા. જે હોય ઉપાધિ ન કરે બટા. જો આજે હાંજે ડોડા શેકવાના છે હો, તમને કહું.
હા સાંભળું છું, જાઓ.
આ હાસા ખોરાક ખાવ તો કઈક આમ આંખમાં તેજ આવશે. અત્યારથી ચશ્મા આવી ગઈ, <laughs> ડોસી જેવી લાગે છે.
આનો ઉપાડો તો જો, આના છોકરાનો ઉપાડો અને આનોય ઉપાડો. હું તો આ લોકોથી હદ આવી ગઈ છું, હદ.
કેરું નો હું બેઠું, પણ આ મારો બેટો ચકો હજી આવ્યો નહીં. અને એક કોઈ તો તલપ લાગી છે, શરીર આખું તૂટે છે. આ ચકો હટ લઈને આવે તો સારું. તલપ લાગી છે ને કેપ ખડી ગયો છે. હે જો હટ મળી જાય ને તો સારું, નકર આ શરીર કામ નહીં કરે.
એ ભાઈ ને આઈને એને બેઠા હતા ને, મેં કીધું આ પછી ક્યાંક ઘોરિયું ખાતા ખાતા ઘરે ન વયા જાય.
ક્યાં ઘરે જાય
એ લાવ્યો જો પરાણે મળ્યું ડોહો, અહીંયા મળતું જ ન.
નથી મળતું.
ના ના, મૂળ ક્યાં મળે અહીંયા? અત્યારે બંધ થઈ ગઈ ગાડીઓ રખડે.
અને આમાં શું લાયો?
એમાં ઈ જ હોય ને, દેશી તો આપણે ક્યાં ઇંગ્લિશ ફાવે લે.
શીશામાં કેમ લાયો?
શીશા મળ્યું, ખોસળી ખૂટી ગઈ, ડોહો બનાવો આપણે પી બાપ દીકરો. હું આ બાઇટિંગ લાવ્યો અડધી સંજીરા, ઓલા બીજા પીતા હતા એમાં જ લાવ્યો.
એટલે બાઇટિંગ નથી લાયો તું? સિંગ ભજીયા ને એવું લવાય? તને ખબર તો છે મને સિંગ ભજીયા વિના નથી હાલતું.
હવે મારા મોઢામાં રહી ગયું ન કરવા કે તું પીવું છે?
હા હા, લાઈને પી લેવી.
લાવો પેલા સાકણા કરવા દો. આ વિનુભાઈ નો માલ કડક આવે કા પણ બાપા?
હા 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 હા,
હે બાપા, આ વિનુભાઈ નો માલ કડક આવે ને કડક.
આકરો બહુ હે.
જો તમે લિમિટમાં રહેજો, મારા બાપ આ તમે પાછા વર્તાતા નહીં.
તારી બાનું નામ જ ન લઈ, તારી બાનું નામ સંભાળે.
હું તો મારી બાયડી પાસે વ્યવસ્થિત જ રહું, હું મારે એમ બોલે નહીં બાજુ, તમને ખબર નું લાફા ભેગી લાલ પાડી દે એવો માણસ છું તમારો.
હા બસ, દીકરો કોનો? હા,
તો
વરાવ નાખે બધા, વરાવ નાખે છે.
વળાવું નાખે. અરે પણ પેલી ધારનો છે ડો, પેલી ધારનો.
હા, તારી માને ન કેતો પાછો,
ના ના બાપા, હું થોડો એવો કઈ કરતો હોઈશું, તમે પણ હો સો અઘરા.
તારી માથી પાછો હું બહુ બીવું છું. હા,
હા તો કમ તો એ મારા ઘરનાથી બહુ પીવું બાપા. તું બાપા હવે તારુડિયા બતાવવા બજાય છે તમને, શું લાગે છે તમને?
હું કે
મને તારુડિયા બતાય છે, તારુડિયા.
તારે મને કેમ બતાતા
એ તારુડિયામાં મારી હાહુ દેખાય છે મને તો ન હોય,
તારી હાવું દેખાય? એટલે મને તારી હાવું દેખાતી હોય એવું લાગે છે.
મારી હાહુ તમને લે દેખાય છે. હે બાપા મને વાત કર બાપા, એ બાપા મને વાત કર, એ મારા આમ બાપા મને વાત કર, એ બાપા, એ મારા આમ બાપા મને વાત કર.
એ હા બટા તારા એમાં બટા એવું હતું, તારું હક પણ જોવા ગયા ને તારી હાવું એ તાઈન કરી કરીને મને ચેરો ખવડાવ્યો ને એટલે તારી હાવું મને સાંભળે એટલે દેખાય છે.
એ ઈ તો હા મારા બાપા પોસેલા ખરો, કાંટા કરડે છે અહીંયા.
હા,
બા બા બધી જાય બાપા,
ભલે વેલી જાય તું, બધું ખૂટવા દેવું હે.
એવું કરે.
બાપા જંજીરા તો લ્યો થોડી.
જલ્દી નથી લેવી, લેવી
હાલ્યો હાલ્યો ને મારા આમ છે બાપા.
ના પાડી ને તને.
બાપા મારા આમ બાપા
અમારી નો ક્યાં થાત?
પગે લાગુ બાપા.
હું ભગવાન નથી.
બાપા તમારો ભગવાન છો બાપા, તમારો ભગવાન.
હે તું હું ભગવાન?
હા તમારો ભગવાન બાપા.
લાય તો થોડેક અહીંયા છે મારો હાથ.
ક્યાં
હા ગાંડી નો લે.
થોડુંક પીવું છે તમારે? પીવું છે કે હું ડાબી જાઉં?
ના ના થોડુંક રાખજે.
થોડું થોડું બાપ દીકરો મારા હોવને ન કહેતા બાપા.
હા અહીંયા તારી બહુ થોડી કઈ હવે દીપડો છે. હું બેઠો છું ને તું તાર બે દાબુ જ આપે.
બસ હા બસ બે.
તારી બહુ શું કહેવાય વળે? હા
એ પછી એક જ દાબજો હોય, બીજે તો એ પછી છે ને એના માવતરમાં વહી જાય તો હું લુખ્ખો થઈ જાય.
ભલે ને ભાઈ જાય તો તારે આપણે બાપ દીકરો થયું ને કાફી છે બેટા. હું
તંબુરા બાપ દીકરો છે, પીઝા પછી કોઈના બાપનું ના માનતા. રોટલા કોણ મારા બા કરી દે? નથી કરી લેતા. મારી ઘરના એવા જ કરી દે ને કોઈ કરી નથી દેતું ખબર
તારે આ હાથ ભાંગી ગયા છે? હે તારા હાથ ભાંગી ગયા છે?
ના. મારા હાથ ભાઈ હું તમને થોડો ખવડાવું બાપા.
હાથે કરવા રોટલા હાથે કરવા.
ના બાપુ ના, આપણી એવી પોઝિશન નથી. બે મારી ગયા પછી રેડી.
હવે હલે બેટા હાલે ઘરે વહી જાય, નકર કોઈક ગામના ભાંગી નાખશે આપણને.
હમ હમ હા હા બાપા, તમને ચશ્મામાં વ્યવસ્થિત દેખાય છે ને તો વાંધો નહીં હો બાપા.
હા મને દેખાય.
ધીમે ધીમે મારા બાપ ઊભો થાય મારા વાલા.
મને ઊભો કરી તું,
તું ગામમાં ઇજ્જત રાખજે, સકાની ઇજ્જત છે બાપા.
મને તુકારે બોલાવે કદાચ ના.
બાપા મને તારોડિયામાં આજે મારી હાહુ દેખાય છે બાપા.
બેટા મને તારોડિયામાં તારી આવું દેખાય છે. અરે બેટા જોવા ગયા ને તારું હક પણ ત્યારે મને નોટે તાણ કરી કરીને ચેરો ખવડાયો, એમાં મને તારી આવું ગમી ગયા.
બાપા બાપા મારા આમ તમે ઊભા થાવ.
હાલ હાલ ઊભો કરી મને.
હાલો બાપા, બાપા ઊભા થાવ.
હાલ. એ તારો બાપ પગ નો હોય,
તો તમને ઊભા મારે કેમ કરવા બાપા?
હાથેથી ઊભો કરાય.
હાથેથી હાલો, હાથેથી હાલો બાપા.
હા ચાલજે ચાલ પડી જાય છું
હે હા બાપા. બાપા ઊભા નથી થતા
બેટા, ઊભો કરી મને.
બાપા.
હાલ હાંસવીને ઘરે વહી જાય, નકર કોક ગામના આવી જાય.
હે બાપા હાલો બાપા હાલો. હા બાપા મારશે આપણને. હાલો હાલો બાપા હાલો.
હાલ
હા હા હાલો બાપા, બધી નથી ગયું બાપા આપણને.
ના બીજું નથી.
આપણે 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 બેવડા નથી બાપા, આપણે બેવડા નથી
આપણે ઈમાનદારી વાળા છે સકા.
બાપા. આપણે લગીન છે. હા રામલા, હા રામલા.
હા રામલો હું તારો બાપ થાય છે.
તો બાપ હું મારા હારાને નરિયો કહું તો તમે મારા બાપ છો બાપ.
આ તે કે હાલ તું તારા હાલ સકલા
હાલો બાપા હાલો. એ બાપા ઘરે જ આવી. હાલો
હાલ હાલ.
જોજે.
હા હાલો બાપા, ટાયર ગળી જાય તમારા પગમાં, પીંડિયું ફાડી નાખશે.
તાર મને શું કરવાનો છે?
અરે આપણા ગામને આપણું કઈ નહીં કર્યું, ટાયર તો કઈ નહીં કરે. હાલો
તારને હું હબોડી નાખું આમ.
નહીં બાપા, ભૂલ થઈ ગઈ ટારની ભૂલ થઈ ગઈ, ટારની ભૂલ થઈ ગઈ બાપા.
બોલાઈ જા.
બાપા સોરી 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 બાપા, સોરી
મારી પોતરી છે. લે.
બાપા, મેં વધારે પીધું તમે.
આપણા બાપ દીકરો બે દેખાતા નથી ને આ ગયા છે આજમાં પોટલી પીવા. ભાઈને કરી બે લથડિયા ખાતા ખાતા આવે છે, જોતો ખરી. નથી બાપ હમજતો, નથી ગગો હમજતો. આય જવા દે. હો અહીંયા તો શીકુડી, અહીંયા તું, અહીંયા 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 તું, અહીંયા.
એ આવી.
આપણે બે હાવું ને કઈક કરવું પડશે, નકરામાં બે ની જિંદગી બરબાદ થઈ જવાની છે. એ હો અહીંયા આવો તમે જટ. આ મારી હોવે જટ આવે નહીં ને ઉપાધિના પાર નથી. એ ગયો, એ ગયો. રોજ આવી જ રીતે કરીશ.
હા બા,
જો તો જો, બે બાપ દીકરો લથડિયા ખાતા ખાતા આવે છે.
આજે નાવા દ્યો. આજે હું એને ટીપી નાખવાની છું.
તું તો ટીપી નાખી, હું તો હાવ ટીપીને પડીકું વાળી દઈશ તારા હાહારા ને. આજે આટલા વર્ષથી સહન કરું છું, પણ હવે સહન નહીં કરું.
ખમો, મને ધોકો લઈ આવવા દ્યો. હું આવું.
બે ધોકા ગોત. આજ તમે આવો આવો, તમારો વારો છે.
હાલો બાપા ઘરે જવી, બા વાર જોટાય છે, મારા ઘરના વાર જોટાય છે બાપા.
હા, ઘેર જાય છે.
હા હાલો ઘરે.
હાલ.
ક્યાં એમ કે બાપા, બાપા ટારોડિયા દેખાય છે બાપા.
લે, મને દેખાય તારોડિયા નહીં, મને તારી ઊભો થઈ જા.
બાપા ટારોડિયા છે, બાપા ટારોડિયા દેખાય.
હાલ હાલ હાલ.
બાપા હવે તમે મને પકડો. રામલા પકડ મને, પકડ.
રામલો નો કહેવાય, તારો બાપ કહેવાય.
હાલો
એ વો શીકુડી અહીંયા તો તારો વર ને મારો વર બે બાપ દીકરો આવે છે. અહીંયા અહીંયા લાય તો એના હામૈયા કરી. લાય લાય ધોકો લાય, ધોકો લાય, ધોકો લાય.
આલ્યો આલ્યો.
મારા રોયા પીટિયા ખોડિયા રોજ રોજ
મારી તો આને તો જિંદગી બગાડી નાખી, જિંદગી.
રોજ એટલે રોજ રોજ. હે આ તમે હુલું કરો છો, તમને જરાય વિચાર છે કે
હજી પીવો છો, પીવો છો. ઊભો થા,
હા
નથી?
ઊભો થા, ઊભો થા દારૂડિયા.
અને એક તું અને તને ડેલો ખોલીને મારવા દે.
માં
હે
ભાઈ નહીં મને
પણ
તને ખબર નથી પડતી?
મારી માં સાંભળ.
મારી માં માં કરે, માં માં કરી તો માને હાવ હેરાન કરી નાખી છે, માને તો હેરાન કરી નાખી છે. આ તું તારા હામું તો જો, આ નથી ગા ભાના ભાન. તમને તો થોડી ખબર તો ન પડવી જોઈએ. હે,
મારી જિંદગી બગાડી નાખી આ ભાઈને.
મારી જિંદગી તમે બગાડી નાખી.
તમે તો કેવા બાપ છો, બાપને આ દીકરાને માથે રહીને દારૂ પાવશો તમે.
આમ જો, આમ જો, આ કરે છે, કરે છે. તો આ છોકરા સામું તો જો, આ છોકરાને ભણાવવાનો
તો હું ઈ જ કહું.
ઊભો થઈ જા, ઊભો થઈ જા,
છે, ગણાવવાનો છે.
જાઉં છું બાપા. બાપા
ઊભો થઈ જા. મરા એટલે છોકરા,
મારા ને વાળા, હું તો તમારે ભાંગી નાખું ટાંગા.
મારી વાત સાંભળો પેલા.
મારે લથડિયા ખાય છે. તને તો બે બોટમાં દેવા હશે. હે,
બાપા મારે મારે
તમે જાને માથે ચડાવો.
આમ જો બા, બા, બા,
તમે તો કાંઈક સમજો, તમે તો બોલી હકતા નથી, બોલી હકતા નથી.
હું આ ઘરનો વળે વળે
બા, મારી વાત સાંભળો તમે. આ તમે નાનપણમાં જો આ ધોકો ઉપાડ્યો હોત ને તો અત્યારે ન જોવું પડત.
એ ઈ મોબાઈલ નથી, તારો બાપ સંપલો છે. મારી તો જિંદગી બગાડી નાખી, મરી ગયા.
એ બા, આ તમે આ ધોકો જો એને નાનપણમાં માર્યો હોત ને તો અત્યારે આ તમારે જોવું ન પડત.
એ આ તારા હારાએ માથે ચડાવ્યો આને લુંગી હરખી બસ બરાબર.
લુંગી હલકી બાય, લુંગી હલકી બાય.
તમે ઈ જ છો, તમે ઈ જ છો. શરમ કરો શરમ, દીકરાને બગાડવા આયા. અમારા હામું જોવો, એના છોકરા હામું તો જોવો.
હશે બહુ બધા હશે. સારી રહી જા તું, સારી રહી જા.
દારૂ એ તો મારું ઘર બરબાદ કરી નાખ્યું.
એ બા, એ બા, રોમા.
બાબા કરીમાં મરી ગયા. હું તારી માં નથી, તારી માં નથી. મરી ગયા,
એ માં, એ માં, મારી ભૂલ થઈ ગઈ માં.
મરી ગઈ તારી માં.
એ માં, પગે લાગુ માં, ભૂલ થઈ ગઈ માં.
અરે મારા ઘરે
નો હારો કરવાનો મળ્યો, નો હારો દીકરો પાયકો. મારી તો બગડી, હારો હાર વહુ નહીં બગાડી.
મારા ઘરે દેખાડો કરજો તમે, દેખાડો.
એ રામલા ઘડીક શાંતિ રાખ ને રોહા મંડી પડે. હવે શાંત
મારતો નહીં, તારો બાપ છે, નથી કોઈ બીજો.
અરે તો કઈ શરમ જ નથી. હવે હું વઈ જાઉં છું મારા પિયરીએ હો. નથી રહેવું મારે તમારા દારૂડિયાઓ ભેગું.
મારા
ऐसे બધા ક્યાંય જાવું નથી. આ છોકરા ક્યાંય નથી જાવું, બધા ક્યાંય નથી જાવું.
બા, હું તો વઈ જવાની છું, મારે નથી રહેવું બા.
સારા
એ માં,
આ દારૂડિયાએ મારી જિંદગી બગાડી નાખી, આ ડખોદિયાએ.
સારા રહી જા.
મારી ચૂંદડીને મારા નાગલા ઉડી ગયા બા.
તારા તો નાગલા ઉડ્યા, મારું તો બધું ઉડી ગયું.
વહુ હામું જો, વહુ હામું તું વહુ
આમ હામું જો, છોકરો જુવાન થવા આવ્યો, છોકરો જુવાન થવા આવ્યો.
આ માં,
હશે.
બા હવે નહીં કરું માં, હવે નહીં કરું.
હા,
આવા દારૂડિયા દીકરા અને આવા દારૂડિયા ભાઈડા કરતા તો મરી જાવું હારું, મરી જાવું હારું. હવે તો જો તું દવા પીને મરી જાવ, પછી મા વિના નો થઈ જાય છે તું, મા વિના નો થઈ જાય છે તું.
અને હું તો વઈ જ જવાની હો કપડા ભરીને.
બા, મારી ભૂલ થઈ ગઈ
દારૂએ મારું ઘર બરબાદ કરી નાખ્યું. માથે રૂપિયા કરીને દારૂ પીતા.
બા, મને ભૂલ સમજાઈ ગઈ બા. હું હવે નહીં કરું, આગળથી નહીં કરું એવું કઈ, હું નહીં પીવું.
મારા દીકરા, તું તો અમે તારો બાપ તો સમજો નહીં, પણ એની તો જિંદગી પૂરી થઈ ગઈ છે. તારા નાના પૌડા હામું તો જો બટા, તારા નાના પૌડા હામું તો જો.
હાલો મિત્રો, જય માતાજી. હું છું desi galgaliya ચેનલની કિશન પરમાર ઉર્ફે જીવલી. અને હા, કેવો લાગ્યો અમારો આ દારૂડિયાનો કોન્સેપ્ટ? કારણ કે હું તો કહું છું, આવો દીકરો કે આવો ઘરવાળો ઘરમાં હોય ને દારૂડિયા, તો આવો ધોકો હા હોય અને હોવે પાસે રાખવો જ જોઈએ, તો જ હરખા આવે. કારણ કે આ દારૂ એ તો ઘર બરબાદ કર્યા છે, માથે વ્યાજે પૈસા લઈ અને દારૂ પીધા છે. આવો દેપા કપાતર દીકરો અને આવો બાપ હોય ને એટલે ઘરનું ધનોત પનોત નીકળી જાય છે. માટે મિત્રો, અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો છે તો એક વખત કોમેન્ટ કરીને જણાવજો અને અમારી desi galgaliya ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો,
હેલો મિત્રો, હું છું વર્ષા વ્યાસ ઉર્ફે ચીકુડી બે ચોટલાવાળી. તો તમને જો અમારો વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર, સબસ્ક્રાઇબ.
મારું નામ છે વિકાસ વાઘેલા ઉર્ફે ચકો. અમારો વિડીયો તમને આ કેવો લાગ્યો છે એમાં કોમેન્ટ કરજો ને મારતા નહીં બા, ને શું કહેવાય સબસ્ક્રાઈબ પણ કરજો. બોલો બાપા,
જય માતાજી મિત્રો, હું છું રંગપરા મયુરભાઈ ઉર્ફે ગલગલિયા, desi galgaliya ચેનલમાં રામલો મારું નામ છે. તો મિત્રો, અમે તો આ એક્ટિંગ કરી હતી દારૂડિયાની, પણ તમે દારૂ ન પીતા. દારૂ પીવાથી ઘર સાફ થઈ જાય છે મિત્રો, તો તમે દારૂ ન પીતા.
અમને કેમ ધોયા એમ તમને ન ધોઈ નાખ.
જોયો છે ને આ?
જોયો જોયો.
તમે રાખજો.
<laughs>